તો મિત્રો, આજે હું બેઠો મારુતિની જીમનીમાં અને હું જઈ રહ્યો છું રાજકોટ. તો તમને હું બતાવું કે આજે કઈ રીતે હું રાજકોટ પહોંચ્યો. તો તમે મારુતિની જીમનીના સ્પીકર તો જોયા, પણ કંઈ દમ છે નહીં જોઈએ એવો. અને બાકી આ લોકોએ થારની કોપી બનાવવાની પૂરેપૂરી ટ્રાય કરી, પણ થાર જેવી તો ના જ બની શકી. હવે આપણે એસટીની સવારી કરી રહ્યા છીએ. એસટી આપણી સલામત સવારી, બેઠા પછી જવાબદારી તમારી. તો હવે આપણે રાજકોટ પહોંચી ગયા છીએ અને આપણે આવ્યા છીએ હર્ષિલ સરદારાના ઘરે.